હા મિત્રો, જો આપણે ડીસા જવાનું છે આજે. જયંતિભાઈને કેળા છે થોડો, રમેશભાઈને ભીંડા છે. આપણે થોડું કોમ છે એટલે જવાનું છે. જયંતિભાઈ તો વરસાદ ચાલુ થઈ ગયો, થઈ તો મહડો. કેળા લીધા છે મિત્રો કાચા. બે દોડો ડીસા આવવાનું, બે દો.
સાદો કોલ કરું.
જયંતિભાઈ આવે છે, રમેશભાઈ આવે છે.
સાદો કોલ કરું.
ખાલી આમમાં તો શાકભાજી તો માપની છે મિત્રો. હાલ તો આપણે થોડું કોમી જવાનું છે. કેળાથી જયંતિભાઈને કાચા, રમેશભાઈના ભીંડા છે થોડા.
લો, આ પાછળ જવા દો.
ઓકે.
એ ગાર ફળી વેણીને મને પોકાડજે હોજે.
શું છે સાગર આ?
ભીંડા.
ઓ.
ગાર ફળી વેણી પોકાડજે મને હોજે. મસ્ત છે, એની સબ્જી મસ્ત થાય છે.
આ બોલો ને તાતા નહીં આવવાનું.
તું આવે છે?
ફોન કરું.
તો મારા પેટો આ બાજુ લાલ થયો છે. હા, આઈ રહ્યો પેટો પેટો. એવું છે.
સારું હેડો મિત્રો, ડીસા આવો તો હેડો.
આબુ નહીં?
સાગર વરસાદ ચાલુ થયો છે.
શું ભાડું લેવાનું છે? 50 રૂપિયા ના લેવો, 100 રૂપિયા ભાડું. 100 રૂપિયા તારામાં, 100 રૂપિયા હોય એમાં.
50 રૂપિયા.
અલ્યા પણ બે ને બે બે વસ્તુ છે તો બે માં હો હો લઈ લ્યું કે તો બધા એકલા ઉપર છે નાખું અહીંયા ઉપર ગોડા. આપણે પોચ હાથ જબલો જ ને તો તારામાં
હા, એ તો તમારે અડધું અડધું સમજવું પડે.
હા, બે અડધું અડધું સમજી જવાનું કોક દાડો. હા.
હું તો આલ્યું મારામાં આ રીતે હું પાડું, બરાબર.
સારું, આપવું છે?
ના.
સારું, તો ખાઈ લે. મારે જ ગામ ખાવું છે. ઉભો રે કે તારા પોપટા તારું કામ કરવામાં છે ને, તું મારું કામ કરતો નહીં ને મારે પછી તારું કામ કરવું પડે, એટલે તું સમજી લેજે. હું કોક દાડો સર્વિસ કરી નાખ્યો. મધુરભાઈ હોભળે છે.
જો મિત્રો, આપણે જૂના ડીસા આવી ગયા હતા. પાટણ રોડ, ડીસા, જૂના ડીસા. શું લે મેળે સાગર?
કેરી લે મેલવા જાય, કોઈ લેવા નહીં.
આપણે આવી ગયા છે ડીસા. જો થોડું કામ છે એટલે આવ્યા છે સાગરભાઈની રિક્ષામાં. તો મિત્રો હાલ તો ચોમાસું છે એટલે થોડું બજાર માપી છે.
અમુક કોઈ બી ખેતી કરતા તો કાલે આપણે હવે આવી ગયા છીએ.
લેંગ્વેજ મારી વાત, લેંગ્વેજ થોડી વ્યવસ્થિત રાખો ને તો ચાલે. મારા મજામાં છો?
સાગર, હું દરવાજે ઉતરી જઉં છું, કાર્ડ બીજું લઈ લઉં એટલી ઘડા.
કેમ? અરે આપણે બે જણા ફરાઈ ગાડી.
પણ મો તો ટ્રાફિક નહીં હોય માર્કેટમાં?
અરે છો ટ્રાફિક રહ્યું અત્યારે, કોઈ તો કશું નહીં હોય.
તમારે મોડું નહીં થતું ને?
આપણે બે આ ઉતારી ભાડું બીજું લઈને પછી નીકળી જઈશું આપણે.
હા હા, રોડ
રમેશભાઈ ના આવું વેચાઈ જાય, રમેશભાઈ ફોન કર્યો, રમેશભાઈ નહીં લેતા.
હા, ચાલે ચાલે, એ થઈ જાય ફોન કરી દે, બરાબર.
બરોબર. હા, આ
મારે જે ડીસાની હવેલી છે.
રાજપૂત ગીત માર્ગ, લવલી રાજપૂત ખોડિયાર
પેલા પછી રિક્ષા ચો મિલશે આપણે?
આપણે રિક્ષા કે છે વાગે નથી.
પેલા દરવાજા ચાલુ છે ને?
હવે ચાલુ ના હોય તો આપણે ફરીને જતા રહે, ચિંતા ના કરો તમે.
હા, તો પછી ખૂણે જ. હા, એટલે આ બધું પાડી નાખ્યું એમ.
આ તો બધું નવું બનશે હવે.
હા, તો મિત્રો આપણે આવી ગયા માર્કેટમાં, શાક માર્કેટમાં અંદર દાખલ થઈ ગયા. હવે તો ખુલ્લું ખુલ્લું જ છે, હજુ કોઈ શાકભાજી આવી નહીં એટલી બધી.
કીધું
હાલ તો શું આવે, ચોમાસાનું શું હોય.
હા તો શું હોય, મેં કીધું તો તને, કીધું હેડો તો કરી એકવાર.
માવડી સાગર મેથી વાયા જેવી હતી હો માવડી.
કે મારી કઈ
આપણે પાલક વાયા છે, જો હમ આવી જાય તો.
ઉનાળામાં વાપરવાનું કહે છે, બિયારણ મળે વરહાળામાં ચાલુ થઈ જતા.
શું ભાઈ?
કાલ વળે એક હાથમાં ટ્રેક્ટર ને એક હાથમાં મોબાઈલ ને મેં છે શું?
હા, શાંતિ.
હવે જોવા જ પડે ને.
શું છે મહેન્દ્રભાઈ?
ને સાગરભાઈ, જોવા જ પડે કે શું કરે અમારા ખેડૂત.
બસ શાંતિ.
હા, તો જોવું પડે ને.
હા, જોવું તો પડે ને, ખેડૂત કઈ
જો મિત્રો, આપણે આવી ગયા નરસિંહભાઈ ત્યાં.
ઉતારોડો.
થાય છે. આ મારો જૂનો અને જાણીતો કાકો છે નરસિંહભાઈ.
ના, એવું બધું કોઈ ના કહેવાનું હોય ને મહેન્દ્રભાઈ.
એમને આપવું વ્યાજબી ભાવે અને મસ્ત રીતે જવાબ પણ સારી રીતે મળે છે. એ રીતનું થોડું આયોજન કરે છે, બરાબર વધે.
પેડાની આવક ખૂબ છે ભાઈ.